પાસે
Hair cut,
hair cut કરાવે છે. બીજું તે શું કરાવ્યું?
મેકઅપ,
મેં મારા હારે હોય ને મારે કોઈની જરૂર ન પડે, કેમ કે આ મારો સાથ અને સહારો છે ને આ મારી હિંમત છે. બે છોકરા પોર સીધો બાંધ દેવાનો, એ પોરનું કરતા જાય છે.
બંધ દેવાનું.
ઓણ મળવા આવ્યા છે ને તો આવને રમાડવા આવ્યા ને તો આ મારા મામા છે, પેંડા ખવડાવે છે કે પેંડા ખાવ એમ. તો હાલો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? સ્વાગત કરું છું તમારું મારા નવા વ્લોગમાં. તો આપણે છે ને મસ્ત મસ્ત અત્યારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે અને હું તમને હાલો એક વસ્તુ બતાવું. અહીંયા છે ને દિવાળી ધમાકા ઓફર ચાલે છે. આ જેલીબેને છે ને પાર્લર ખોલ્યું છે, એટલે આ એની બેનપણી એની પાસે તૈયાર થવા આવી છે. હેતુ શું કરાવીશ તું એની પાસે?
Hair cut,
hair cut કરાવે છે. બીજું તે શું કરાવ્યું?
મેકઅપ.
મેકઅપ કરાવ્યો અને હેર કટ કરાવ્યો. દિવાળી ધમાકા ઓફર ચાલે છે. તો બેન ઓફરમાં શું છે તમે બોલો તો?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આપણે ધમાકા ઓફર લઈને આવી ગયા છે ફૂલ ગેરંટીમાં ને ફક્ત જ પચાસ રૂપિયામાં.
ફક્ત પચાસ રૂપિયામાં હેર કટ અને
અને મેકઅપ.
હેર કટ અને મેકઅપ ને ફેશિયલ લઈ દે ને?
હા,
હેર કટ, મેકઅપ, ફેશિયલ બધું આવી જાય પચાસ રૂપિયામાં. જેને કરાવવું હોય એ આવી જાવ. આ બેન બહુ સસ્તું લઈને આવ્યા છે, પણ મોઢું બગાડી નાખે એની ગેરંટી કોઈ નહીં એમ ને? ગેરંટી નહીં લ્યો ને પાછા?
ગેરંટી તો લેવું જ.
ગેરંટી લેહો તો સારું. હાલો, આ આ આ એની બેનપણી આવી છે અત્યારે તૈયાર થવા. એટલે અત્યારે ખબર કેટલા વાગ્યા હશે? દસ વાગી ગયા હશે અને સવારના નવ વાગ્યાની તૈયાર થવા આવી છે. એટલે બે સવારનું નવ વાગ્યાનું આ આ બેન એને તૈયાર કરી દે છે. અત્યારે હેરકટ ચાલે છે અને આ ભાઈએ તે થોડીક એમાં મદદ કરે છે. હિયાંશ, તું દીદીને મદદ કરાવીશો? મદદ કરાવીશો? દિવાળી મહિનાની ફૂલ સિઝન ચાલે છે અહીંયા.
બેન આટલા કપડા.
હા બોલો જેલીબેન, શું કહો છો?
જો હેર કટ તો પચાસ રૂપિયામાં, મેકઅપ ને એવું વીસ રૂપિયામાં છે.
ઠેક હારો. હેરકટના પચાસ રૂપિયા, મેકઅપના વીસ રૂપિયા. અને પ્રિયલબેન જો સામે ટીવી જોવે છે. તો સારું હાલો, જેને તૈયાર થવું હોય એ આવી જશો. દિવાળી ધમાકા ઓફર લઈને આવી ગયા છે જેલીબેન. તો ફેમિલી કહેવાય છે ને કે દીકરી છે ને દીકરી એ આપણી મા બની શકે. તો આજ એવું થયું મારા ઘરમાં. પિયલબેન છે ને પિયલબેન, મને છે ને હમણાં ગળું બહુ બળે છે. હું ત્રણ ચાર દિવસથી દવા લઉં છું ને તો એ મને ગળું મટતું નથી અને આમ બોલું ને તો એ બળે છે બહુ જ તે. તો એ લોકોને ગળું બળતું હોય ને ત્યારે હું એ લોકોને ગરમ પાણી કરીને પીવડાવું. એટલે કાલ તો એને મને પરાણે દવા આપી કે મમ્મી આ દવા પીશે ને તો તને સારું થાય. તો એ આજ કાંઈ ફેર ન પડ્યો. કે એને પિયલને જેનું જેલું ગળું બળતું હોય ને હું એને ગરમ પાણી કરી દઉં ને તો આજ મને સવારનું ગળું બળે છે ને. તો અત્યારે મેં એને કીધું ને કે મને બહુ ગળું બળે છે, તો એણે શું કર્યું ખબર? હાલો હું તમને બતાવું. એટલે આની ઉપરથી હું એમ કહું કે દીકરી છે ને એ આપણી બેનપણી ગણો તો બેનપણી કહેવાય, બેન પણ ગણાય, અને આપણી મા ગણો ને તો મા પણ થઈ શકે એમ. હાલો હું તમને બતાવું. જો પિયલે શું કર્યું ને, લાઈટ કરું, શું કરશો?
પાણી નહીં.
એને છે ને મને ખબર નહોતી, હું કપડાં હંકેલતી હતી જો સામે બેઠી બેઠી, અને જેલી જો અહીંયા હુતી છે, તો હું કપડાં હંકેલતી હતી ને તો મેં કીધું અવાજ છે ને આજ મેં પૂછ્યું, હું કહું શું કરશો તું? એટલે મને એમ કહે છે કે મેં તારે હાટું ગરમ પાણી મૂકીશ, તું ગરમ પાણી પી લે ને કે તો તને એ કે ગરમ પાણી કોગળા કરી લે ને તો તને એ કે ગળામાં બળતું મટી જાય. હે પીયું, તને કેમ એવું થયું, એવું કેમ લાગ્યું કે ગરમ પાણી હું કરી દઉં તો મારા મમ્મીને મટી જાય?
તો અમને કરી દેતી હોય ને એટલે અમે પીએ એટલે અમને મટી જાય.
હમ જો હું એને કરી દેતી હોય ને ગરમ પાણી, એટલે એ ગરમ પાણી પીવે ને તો એને ગળામાં બળતું મટી જાય. એટલે એ આજ આજ મારા હાટું ગરમ પાણી કર્યું. મને છે ને આ છોકરી મારી બહુ ડાય છે, બહુ જ ડાય છે, મારો દીકરો બહુ ડાય છે. મારે કોઈની જરૂર ન પડે, મારે બે છોકરીઓ મારા હારે હોય ને મારે કોઈની જરૂર ન પડે, કેમ કે આ મારો સાથ અને સહારો છે ને આ મારી હિંમત છે. બે છોકરીઓ મારી હિંમત છે. કા છે ને હું અને હિયાંશ જઈએ છીએ વરાછા, કેમ કે થોડું કામ છે અને એક જગ્યાએ છે ને શુક્રવારની છઠ્ઠી હતી ને અમે ગયા નહોતા ને તો આજે કીધું ત્યાં જઈ આવી, બાવને રમાડવા જવાનું છે અને શેમ્પૂને એવું થોડુંક લેવાનું છે. તો સારું હાલો આપણે જઈએ છીએ વરાછા, બસમાં જ જઈએ છીએ, કેમ કે ત્યાંથી તો પાછી રિટર્ન ઘનશ્યામ હશે એટલે અમને એ લેતા આવશે. તો સારું હાલો, જો હિયાંશભાઈ તૈયાર થઈને બેસી ગયા છે. હિયાંશ આવું ને ટાટા? હમ તો સારું હાલો આપણે બસ વહી જાય પાછી. તો ફેમિલી અમે બસમાં બેસી ગયા છીએ, હું ને હિયાંશભાઈ. હિયાંશભાઈને તો મજા આવે છે, બધું જોયા કરે છે. ગાય હિયાંશ મજા આવે ને? હે ફેમિલી અમે છે ને કાપોદરા ઉતરી ગયા છે ને આગળ ઘનશ્યામ અમને લેવા આવે છે. હું ને હિયાંશ તો અહીં ઊભા છે ને અમને આવી ગયા લેવા, જો જો અહીં લેવા આવી ગયા એટલે હવે અમે જઈએ છીએ. તો મેં કીધું તું નાનાબાવને રમાડવા જવાના છે. જો અમે અહીંયા રમાડવા આવ્યા ને તો અમને ઠંડુ પાયું ના પાડતા હતા ને તો એ છે મારા મામી અને આ છે મારા દેરાણી. જો અહીં બાવ છે, અમે એને રમાડવા આવ્યા છે, અમારા દેરાણી છે. અમે બાવને રમાડવા આવ્યા એટલે પૈરાણે જો પૈરાણે ઠંડુ પાયું. તો જો આ મારા મામી છે, ઊભા ઊભા સોડા પીવે, જો કેવા પીવે જો. તો જો ફેમિલી આ છે ને મારા મામાજીની છોકરી છે, એ મળવા આવ્યા ને એને જો દળવા બેહાડી દીધા, એવું કામ કર્યું છે. આ જો કંઈક બનાવે, શું બનાવો છો?
પડદા સિલાઈ મારું છું.
પડદાની સિલાઈ મારે છે. હવે તો ચોમાસું વયું ગયું
મૂકી દેવો હોય ને પછી.
છે. હા, મૂકી દેવો હોય ને. આ છે ને ચોમાસામાં ઓલી ગલેરીમાંથી વરસાદ આવતો ને એટલે એને બાંધ્યો હોય એટલે આવું છોડી નાખ્યો છે. કા છોડી નાખ્યો છે ને હવે એને મૂકી દેવો છે એટલે હા પોર સીધો બાંધી દેવાનો.
હા, સીધો બાંધી દેવાનો.
એ પોરનું કરતા જાય છે, પણ મળવા આવ્યા છે ને તો આવને રમાડવા આવ્યા ને તો અમારા મામા છે પેંડા ખવડાવે છે કે પેંડા ખાવ એમ, તો હાલો આપણે પેંડો ખાઈ લેવી. બહાર નીકળાવે ને પાણીપુરી ન ખાઈ એવું કાંઈ બને નહીં. તો અમે શું અહીં પાણીપુરી ખાવા ઊભા રહી ગયા છીએ. આ ભાઈ મસ્ત પાણીપુરી બનાવી છે. જો આ ભાઈ પાણીપુરી બનાવે છે અને અહીંયા અમારે હિયાંશભાઈ ખાય છે. જો એ કોરીપુરી ખાય છે અને અમે પાણીપુરી ખાઈએ છીએ. તો સારું હાલો પેલા પાણીપુરી ખાઈ લઈએ.
આવ્યા અને હું છે ને ત્યાં રવિવારીમાં આવી હો આટો મારો. હું તમને બતાવું છું રવિવારી અમારી. આમ જો આ બધા હજી અત્યારે છે ને લગભગ સાડા સાત થયા છે, તો આ દિવાળીનું ટ્રાફિક જોવો તમે. આમ જો આ કેટલું ટ્રાફિક છે રવિવારીમાં, જો છે કે નહીં? રવિવારી ભરાયેલી હતી ને તો મેં કીધું હું થોડુંક આટો માર લઉં, કાંઈ લેવું તો નથી પણ તો એ કાંઈ ગમશે તો લઈ લેવું એમ. તો આ જો આ બધા ટોપ ને એવું કેવું મસ્ત મસ્ત અહીં ટીંગાય છે છે ને. અને હજી આ ટ્રાફિક જો કેટલી ટ્રાફિક છે, સાડા સાત થઈ ગયા છે તો એટલી ટ્રાફિક છે. એટલે અમે અત્યારે ઘરે વહી આવ્યા અને ખાઈ લીધું અને નવરી થઈ ગઈ ને પછી મેં કીધું સારું હાલો આપણે બ્લોગ પૂરો કરવાનો છે, તો બ્લોગ પૂરો કરી દેવી. અને અમે છે ને ગાડી ઉપર જાવી ને તો ઘરે આવીને એટલે મારા વાળ એટલા ખરાબ થઈ જાય ને, તો મારી એક મેન વસ્તુ હતી ને જે લેવાની રહી ગઈ, કેમ કે હું વેસ્ટીજનું શેમ્પૂ વાપરું છું, તો એ શેમ્પૂ લેવાનું મારે રહી ગયું. એટલે હવે કાલે છે ને મગાવવું જ પડશે ઘનશ્યામ મારે, કેમ કે અમે હમણાં શેમ્પૂ છે ને બદલાવ્યું છે ને તો અમને ફાવતું નથી, વાળ બહુ ખરાબ થઈ જાય છે. તો એ શેમ્પૂ માટે તે હું ગઈ હતી અને એક આ નાના બેબીને રમાડવા જવાનું હતું ને એ કામ હતું, તો શેમ્પૂનું કામ આપણું બાકી રહી ગયું. હવે કાલ ઘનશ્યામ મારે મગાવવું પડશે. તો હારું હાલો આપણે વિડીયો પૂરો કરવાનો છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો, પોતપોતાના કામમાં વ્યસ્ત રહેજો. જય માતાજી, બાય બાય.